લીધું તો
દોડે છે? આ આ દોડે છે? દોડે દોડે.
ના, એ આપણે સસ્તું છે, બરાબર છે. આ હજાર રૂપિયા ગોળો લીધો તો તારે.
હજાર રૂપિયા.
ના, ના, ઘોડો તો મારે લેવો છે ઈ તારે.
બાપા બાસ્કેટ કરાવો.
છે ને
વાહન મેં લવાનો નહીં.
તો કરવાના નીચે.
આ પેલો ડબ્બો રહ્યો, ત્રણ ગણો થઈ ગયો આપણો હોય.
એ તો તું એક પ્લાય લાવીને બે પેલી બે બાજુ ડગડીઓ મારી પાટી રાખી દે.
હા, અને
એ તો કહું.
એ તો આવો તો
એ પાટીઓ બાટીઓ તો પિંકી લઈ આવે સ્કૂલમાંથી.
હા, લગાવી દીધું છે તો.
ખાલી
બધું રિનોવેશન ચાલુ કાઢે ને બધું કાઢી
મજબૂત મજબૂત લાગુ બધું.
શાકભાજીની તો લાવે લીલોડ ખાવાનું કેન્ટીન જેવું આપણે કઠોળ ઉપર.
બેન જોઈ, બેન શું કરે? જોઈ
એ તો સો પચાસ કિલોની બોરી લાવી દે ને તો તાર
ચાલે, લાવી દે.
સો મૂકી પચાસ.
ગમે તે કોક ના કોક જતું હોય.
એટલે આપણા કરતા આમ
આ પટેલ ને બધા.
આગળ જ દુકાનો છે.
ના, બધું
હોય છે બધું આ.
આ ત્રણ ચાર ઘર મૂકીને છે ને આગળ
સસ્તું તો
બધા શિક્ષકો બાબા હોય, રવા પણ બધા શિક્ષકો હોય છે.
પણ આપણે એ વધારે આપણે ભૂલથી લાવવું પડતું છે.
ભૂલથી લાવી લાવીને એટલે પછી ભાવ તો લઈ ગયા.
અને એ તમે આમ જોતું હોય તો આપણે શાક લેવું હોય ને તો ગમત ના જવું, લેવું જ ના ગમે.
એટલે તમારે ફ્રીજ પછી લાવીને પણ સો મૂકવું ભરી દેવું.
એટલે જ ફ્રીજ લાવવું હોય ને.
અમુક ઉપરથી
તારું ફ્રીજ નવું
પણ ઓઇલ વન સ્ટાર ના તો પંદર પંદર હજાર
પહેલા મગજ હોશ કરાવી પાછું
ભુજ ચોખામાંથી લાવે.
લાગુ આપણે જરૂરી.
આ તો મજા. ફ્લિપકાર્ટમાં મંગાવી.
પેલા આદિપુરમાં આપણે એન્ટર થઈએ ને એટલે સિત્તેર ટકા ને એવો ઓફમાં મળી જાય.
આ આ સ્કૂલમાં પ્રિન્ટર ને બધું મેં ફ્લિપકાર્ટ ઉપર સારું જાય.
પણ અત્યારે ખાલી વન સ્ટાર ફ્રીજના પંદર
અને એને વન સ્ટારનું સવારે તેર હજારમાં જઈને નાખા તમે તો મારે થ્રી સ્ટારનું તેર હજારમાં
બેનને લેવું તો બે ફ્રીજ પછી એને કીધું ત્રણ હજાર રૂપિયા ભાડે.
એટલે આ ઉપર વાળા બેનને લેવાનું છે, પણ આટલો મહિનો
તમારે કેટલા લીટરનું લેવાનું?
આપણે તો ત્યાં
અઢીસો લીટરનું જોશે.
ગાડીમાં આવી ગયા ના આવી ગયા?
ના.
એકસો એસી જ ખાલી.
ના, ના, બેનને લેવાનું છે.
અઢીસો લીટરની વાંધો જોઈએ. અઢીસો લીટરમાં
ના ના.
એ વખતે એવું થાય.
અમુક શાક પર હોય તો.
ના, દૂધ તો
દૂધ તો રોજ
દૂધ તો દરરોજ આવે, સાંજે તો વાંધો ના આવે.
દૂધ એટલે આ એ
પછી તમારી બધા બેનને ત્રણ થયો.
અમૂલનું દૂધ લાવો.
ના, દૂધ તો ઘરો આવે.
ઘરે તો હારું.
હા, હવે તો આવે છે ને.
ગાયો પણ એ ના આપણે ત્યાંથી અમે મેવાનગરથી આવે દૂધ, પણ એ સરસ આવે. હા, ફટાફટ આલુ બનાવી.
શાક ના યાર. ના, ના, અમારે મોડું અમારે હજી દોઢસો કિલોમીટર કામ.
આ તો તાર મમ્મી કે કે કરતી હતી.
ના ના, આવડે.
ભાખરી ઓર સબ્જી.
ના લે, આ તો તાર મમ્મી.
ના, ફરી આખું ખાઈએ હવે આખું.
આ તાર મમ્મી કે કે કરતી હતી પિંકી.
આ તો ભાઈ ભોળે.
ના ના ભાઈ, ખાઈએ હવે ને આવશે એકદમ સ્પેશિયલ. મને તો કમર દુખે છે ને એવી હારી છે કે જબ્બર દુખે.
આટલા દાડા સુધી એમ કે ભણે જ બહુ રાખી, હવે છેટી જઈએ એટલે થોડું.
હા, આપણે ખાઈ એવા શું?
તાર મમ્મી બહુ ઈચ્છા છે.
એટલે બાકી આ ફોન ચાલુ તે હું કહું છું કે આપણે જવાનું એટલે પછી કે ના, એટલે કે ખાલે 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 કહેતો છે.
એક દાડો આવો. એક દાડો રોકાઈએ ને, એક દાડો રોકાઈએ તો મજા આવે એવું.
અમારે શનિવાર રોજે નહીં જવાનું.
શનિવારનો બરાબર શનિવારે હજી થઈ.
એ આપણે આવતો હતો ને એકી રસ્તામાં એક ઓરણ માતાજી મંદિર હતી તો એટલું સરસ છે ને અંદર જવાનું.
એટલે આમ તો મજા મજા આવી જાય એવું ગામ એકદમ શાંત નહીં, શાંત ગામ છે એકદમ. એ તો મને લાગી આવ્યું.
છ વાગ્યા પછી છૂટી નહીં.
અમારું ગોમ ધરોઈ ગોમ અંગ્રેજો વખતનું છે, પણ આમ તમારા વાહમાં પહેવાનું મન ના થાય.
આ બાજુ પાછું આ બાજુ આખું ભરેલું રબારી.
સારું કદી આ હું હવે કોઈ મતલબ ડેવલપ જ ચમ થતું નહીં અમારું ગામ?
આપણા બાજુ.
અને આ ગોમ જોજો તમે, આ ગોમ મને એન્ટર થતો જ એવું લાગ્યું ને સારું.
એ તો તમારું ઘર કે તમારા તારા બાપાનું ઘર, એ તો તમારે લગ્ન કરવું હતું એટલી અને ઘર એ ત્યારે ફરવા દે ને.
ના, એવા તો કરવાનું કરવાનું છે.
અહીંયા તો કરવા દો.
ચમ કે અમે આ છોકરા ગયા નહીં રહેતા ને એમ તો અમે
કલર કરવો ને એ બધું કહે કે આ
ને કાં તો
આ મને બપોરે સવારે પણ કાલે પરીક્ષા આપવા જઈ છોકરા જોડે ચાર વાગી ગયા એટલે કાલનું
સ્વામિનારાયણમાં ખાલી.
એટલે ગોમ અસલ છે ભાઈ, ગોમ સારું છે, બહુ ગમે.
ત્યાં પણ ભેગા થયા હતા.
તો ત્યાં તો
મારે ખાવાનું ખાવાનું માતા મઢ જ કાઢી ગયું.
કાલે નતો વાલકા જાણ સાહેબની વિદાય.
ભાઈ હોય ને ઈવન જવું પડે.
પણ તેને કીધું તમે એકલો તો કાલનું કોમ છોડ્યું.
ઈવન જવું પડે.
એટલે હું ના જઉં.
હા, પિંકી કોમનું પહેલું હોય.
પિંકી પાસે નયન આવે છે એટલે એ પાછા પિંકી જતી રહે કે હું તો એમને મારો ધોયા મુડા ગયો કે હું તો આઈને ફાલતુ આવ્યો.
હું તો જવાય પણ વિદાયમાં જોત પણ ખાલી પાત જ ખાવાનું.
આ વિદાયમાં એટલે મારે કાલનું બધું કામ પડ્યું એટલે કાલ ચાર વાગે જાય.
વિદાયમાં પાકું
કાલ નખત્રાણા ગામમાંથી નવ વાગે
જમણવામાં
પણ તારા આવવાનું હતી ભુજથી એમ આવવાનું હોય.
હોય કે ભુજથી બસ.
ડાયરેક્ટ માતા બંધ ભૂત લોટ તો
ભૂલથી ડાયરેક્ટ માતાના મઢમાં
તો તું કાલથી કેટલા વાગે પહોંચે?
આદિપુર દિવસ હવે
નવ વાગે અમે ગણતરી મારી.
પણ એટલે બસ અડધો કલાક તો ઊભી રહે, બસમાં ચાર
છે આપડે ગાડી
બસ પણ વચ્ચે હોય ખાવા ઉભી રહી હતી ને ભાઈ નકર
કલાક થઈ જાય.
પછી હેડતું આ બંધ તોથી હોય.
ના ના
હા,
તારું રોકેટ આપણે સર્વિસ કરીને મૂકી દઈએ.
ભાવ
સવારે તો વહેલા તો મળી જાય.
ના સર, હવે એક્ટિવા હવે બેન લાવી દીધી.
ના, પણ પોતાનું એ પોતાનું.
કયો બેન?
ઉપર બેન્ચ બીજો
આપડા આપણા ટાઈમ જરૂર
બીજો
થોડા સારા વિડીયો બની
હોય ને.
એ ચોથી આવે
થાર જ લાવી દઈએ.
તું તાર હાળીનું વધારે વાપર વાપર ના કરો.
પણ એ ઘેર જશું.
ના ના, કોઈ વાંધો નહીં, એ તો વાપરી દેવાનું, ડીઝલ ભરાઈ દેવાનું.
હવે હવે રૂમ પીએ.
એ તો બાપુજી પેટ્રોલ ભરાઈ દેવાનું ઠોમુકું પચાસ રૂપિયાનું,
એ બેન હજી હમણાં જ આવ્યો, ઘરવાળા શુક્રવારે લઈને આયા.
પચાસ રૂપિયા નખાઈ દેવાનું, એટલે એને એવું લાગે કે ના ભાઈ વાંધો નહીં.
હા,
તો એ આપણું કટલાથી લઈને આયા એક્ટિવા,
એ તો મેં જોયા બસો કાઢ્યા હતા, પણ કેટલા નખાઈ
કટલાથી એક્ટિવા લઈને આયા છે.
લોસો ઘણું
હવે તો આજે ફોન કરી દીધો.
એટલે આટલો જ આગળ એના કરતા તું
હું આજે આવ્યો ને દિવાળી પછી
ના, પણ તારું એ મેં કીધે બસ કરે. મને તો હાડી કમર લેવા આવી જતો.
ના હો
આપણે એકાવનસો સબસ્ક્રાઈબર થઈ ગયા અને એકાવન હજાર થઈ જાય ને એટલે થાર ગાડીઓ આવી ગઈ ત્યાં. બસ જે બે ચાર હવા છ ને કર્યું ને એટલે અમે નવ વાગે, અમે ગાડીમાં નવ વાગે પહોંચીશું.
સવારે યાર મારે પેલા મેલવા ઉઠવાનું હોય ને, બધું કરવાનું મારે.
એટલે અમારા પ્લાનિંગ થી આવશું રજાનું જોઈને થર્ટી.
રાતે આવો.
પ્લાનિંગ થી આવવું પડે હોય.
રવિવાર રાતે નારાયણ સરોવર નવ વાગે નીકળવા તો આપણે તો ભાઈ કે સવારે જાય.
અમે આવશું એટલે પચાસ કિલો ઘઉં દળે રાખજે.
નારાયણ સરોવર તો ખાસ
ના ના, આપણા બાપુજી આપણે દળાઈને લેવાનું છે, તળાજા બાપુ બાજરી લોટ નો બોટ આપણે લેતા આવવાનું ઠોમુકું.
આપડે તો હાથી દાડેલા હોય છે. પીરા ચા પીરા બાપુજી.
આજે બાજુ લોટ લે આ
ના
દસ કિલો શાક, દસ કિલો ભાત.
બસ મજો છે મારા હારું.
આ વાત જો ના છે.
બાત તો ગાળાયેલા આવી છે પિંકી.
એટલે એ આપણે હેડેના બાપુજી તો હજી પીવું છે.
કહું તો હું આનું બાપ.
ભાવના બેન, હા મહેમાન આયા ધરોઈના.
વિસનગરની પ્રોડક્ટ હોય આવા જો.
હમ
આ બધા વિસનગરમાં બને છે બરાબર જેવા માંગો એવો. ઘેર નહીં જો જેલા વિઝિટમાં જેલા
અને આ બધી હવેલીઓ છે ને માટે વપરાય આ બધું.
ભાઈ છે ને વિઝિટમાં તો બોલાવે.
વિચાર જૂનો જૂનો જ જૂનું બનાવી દીધું.
અરે ના આવે પિંકી.
જૂનામાં આવું હતા.
ઓય આ પિંકી, આ પેલીને સો રૂપિયા આલે.
મજામાં? એ દરરોજ જરા ડાયબા બોય.
કાને હા પિંકી, સો રૂપિયા ના હોય, આટલા બધા ના હોય. પચાસ રૂપિયા ચાલ.
જીઆઈડીસી ખરું ને મોડું. શેઠ વીરોબા ખરા ને, વીરોબા એમનો દાદો વીરોબા ખરા ને, એ ને અમે ને તાર હાહરો સોહનભાઈ ને.
અરે ને આ જયા ડેલી કહેવાય, ડેલી.
આ ડેલીએ ખાલી જો પાછું થોભલા ના આવડતું પાછું.
જો આ હવે દાંત દાંતન લઈને રાજા હોય બે આવી.
મારે તો ગરીબમ એક દોસ્તાર છે, મારા ભાઈ પાસે હું આ બતાવ કે હારે એમ કીધું એમ કે યશ મારા દોસ્તારને બતાવ તને, યાર મારા ભાઈને બતાવું.
મંદિરમાં સમાજવાળી લાગે ને, સમાજવાળી છે.
મંદિરે છે સમાજવાડીએ. આવો તમે ઘેર આવો. સમાજવાડીએ.
જીએ હવે મોડું થાય.
ઘેર આવો બરોબર.
બાજરી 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 વાડી એટલે બાજરી વાડી લઈ એરંડા એરંડા એટલે બાજરી બાજરી વાડી એટલે પાછી મગફળીઓ.
ના, એટલે આપણે બાજુ છે આ વિજાપુર ની એ બાજુ બા ખતરા કરે.
ચાર તો પ્રોડક્ટ ખાલી.
સાબરકાંઠામાં છે, સાબરકાંઠા એ છે ના બાબતે એ જોવા તો હમણાં જ્યાં હમણાં
સાબરકાંઠામાં હારી ખેતી કરે. ના, સાબરકાંઠામાં ખેતી હારી છે.
ના, આ તો ઠેસર કહેવાય.
આ થેસર જ છે.
આ પટ્ટો એક્સ્ટ્રા રાખેલો પાછો.
અમે તો ભાઈ અમારે એવું છે કે ગીતાની વાત, ગીતાની વાત બે ભાઈ છે.
ગમ સારું છે પાછું.
આ બધા જે આવે એને હમણાં જ બનાવ્યા બધા.
આ તો હમણાં બનાવ્યા છે એટલે.
ચલો હેડો. જે તારા માટે ઓર્ડર કરી છે પાવભાજી.
દુનિયા જેવી ડાઇનિંગ ખાવાની તો ઘણી બધી જગ્યાઓ.
આ ચેક કર લે પેલા, ટેસ્ટ કર.
યસ, ઉધર એક વાટકી લાવી દો. હા, ચાલો.
જો ખેંચો. હા, ચોક ચોક નારિયેલ. તુજે ક્યાં ખાના હે બબલુ? और તારે કશું ખાવું જ છે?
ના ના, બસ.